નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં સુલતાનપુરા રાણાવાસ લહેરીપુરા રોડ ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અતુલ પુરોહિત દાદાનું સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે ભક્તો છે સુંદરકાંડ સાંભળવા માટે પહોંચ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં જે ભક્તો છે, લોકો છે, તેઓ ત્યાં પહોંચ્યા હતા. Vadodara માં વિવિધ સ્થળે જે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને જ અંતર્ગત સુલતાનપુરા રાણાવાસ ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું.
હરે રામ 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 સીતા રામ રામ રામ. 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 વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. ઓ માઝા વિઠ્ઠલ પા.
સુલતાનપુરા બાળ યુવક મંડળ તરફથી ભગવાન શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શ્રી અતુલભાઈ પુરોહિતના નામેશ્વર સુંદરકાંડનું આયોજન રાખવામાં આવેલ છે. જે રીતે આજે Vadodara નો માહોલ છે એ રીતે એવું લાગી રહ્યું છે કે આજે Vadodara માં બીજા ટર્મની દિવાળી ચાલી રહી છે અને Vadodara માં જે માહોલ છે એ અયોધ્યાથી પણ સરસ લાગી રહ્યો છે. આજે Vadodara માં સૌ Vadodara સૌ કેસરીયો કેસરીયો જેવો લાગી રહ્યો છે આજે Vadodara માં. મારું નામ છે કરણ રાણા.